વાઘોડિયા જીઆઈડીસીમાં કામગીરી દરમિયાન હાઇડ્રોક્રેનના અકસ્માતમાં 18 વર્ષીય આશાસ્પદ યુવકનું મોત નીપજ્યું હતું. વાઘોડિયા જીઆઈડીસીમાં આવેલ પ્લોટ નંબર 1405ના ગોડાઉનમાંથી એક હાઇડ્રોક્રેન કંપનીમાંથી પતરા ઉંચકીને રિવર્સ કંપનીની બહાર જતો હતો. હાઇડ્રોના બકેટ પાસે બાંધેલા પતરા હાલી ના જાય અને ગેટ સાથે અથડાય નહીં તે માટે કેટલાક કામદારો આગળના ભાગેથી પતરા પકડી ચાલી રહ્યા હતા. ત્યારે હાઇડ્રોક્રેન ચાલકે બેદરકારીથી રિવર્સ કરતા તેનો ટાયર વરસાદી કાંસ પાસે સ્લીપ થતા કંપનીની બાજુમાં આવેલ વરસાદી કાંસમાં ક્રેન ધીરે ધીરે નમી પડી હતી, જેથી પતરા પકડી ચાલતા કામદારો ભાગી ગયા હતા. ક્રેન કંપનીની બહાર તો નીકળી, પરંતુ વરસાદી પાણીમાં પલટી જતા ક્રેનની આગળ આવેલ લોખંડનું બકેટ લાંબુ હોવાથી કંપનીના કમ્પાઉન્ડ વોલ સાથે અથડાયું હતું. ત્યાં દિવાલ નજીક ઉભેલ કામદાર કેશુભાઈ રાઠવા, ઉંમર વર્ષ 18, રહેવાસી માંડવાડા, તાલુકો કવાંટને બકેટ માથાના ભાગે વાગ્યું હતું. બકેટ વાગતા તેને પહેરેલ હેલ્મેટના ફૂરચા ઉડી જતા કેશુભાઈને માથાના ભાગે ગંભીર ઇજા થતા તે બેભાન થઈ ઢળી પડ્યો હતો. સુપરવાઇઝરે ઇજાગ્રસ્તને હોસ્પિટલમાં પહોંચાડ્યો હતો, જ્યાં તેને આઈસીયુમાં દાખલ કરાયો હતો. બાદમાં તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું. ઘટના બાદ ક્રેન ચાલક સ્થળ પરથી ભાગી છૂટ્યો હતો. મોતને ભેટેલ આશાસ્પદ યુવકના દોઢ માસ પૂર્વે જ લગ્ન થયા હતા. યુવકના મોતથી પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. કંપની દ્વારા સુમન રાઠવાએ હાઇડ્રોક્રેન ચાલક સામે વાઘોડિયા પોલીસમાં ગુનો નોંધાવ્યો હતો.